સુરત શહેરમાં માવાઓ ખાનારની સંખ્યા રોજબરોજ વધી રહી છે, ત્યારે માવા ખાનાર વાલીઓ માટે સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો, જેમાં પિતાના માવાના ચૂનાની પડીકીથી રમતી બાળકીના દાંતમાંથી તૂટેલી પડીકીનો ચૂનો સીધો ઉડીને આંખમાં ઉડ્યો, જેથી આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો. નિલેશભાઈ પાટીલે કહ્યું કે તેઓ મૂળ મહારાષ્ટ્રના વતની છે. હાલ તેઓ નવાગામ ડિંડોલીના ઉમિયાનગરમાં પરિવાર સાથે રહે છે. નિલેશભાઈ હીરા ઘસવાનું કામ કરે છે. નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકને એક પાંચ વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. પંદર દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણ્યાના દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો. લાવણ્યા ઘરમાં રમી રહી હતી. દરમિયાન રમતા રમતા તે ચૂનો લઈ લીધો અને તેના મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડી પડ્યો, જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી. રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં તેને આંખના ઓપરેશન કરવાનું કહ્યું. નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા, જ્યાં તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું. આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. Bureau report, Daily India T V, Surat.
મારું નામ નિલેશ અશોક પગારે,
હમ અ, તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
અ, શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ હમ
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી, થોડોક સુજાવો ઉતરો.
હમ હમ
પછી ચાર પાંચ દિવસ પાછો ગયો તો એ કહે કે એ કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું દસ દિવસમાં સારું થઈ જાય એમ.
હમ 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 હમ
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી નાખી. પછી ડૉક્ટરે કીધું કે ફૂટલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા.
હમ હમ
તમે ટોપીવાળા ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ હમ
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ હમ
ખર્ચો વધારે કર્યો કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
એમ સ્થિતિ થોડી. ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને બે વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે, એ આગળ ખબર પડશે.
હમ ઓકે, તો આ.